ઘરમાં બધાએ કહ્યું કે અઠવાડિયામાં 3 વખત તો આ રેસીપી બનવી જ જોઈએ. ફ્રેન્ડ્સ, ખરેખર એટલી ટેસ્ટી, એટલી હેલ્ધી અને એટલી ફટાફટ તૈયાર થઈ જાય છે કે જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. આ નથી dhokla કે નથી પીઝા કે નથી પુડલા. ચાલો વિચારો કઈ રેસીપી છે. ત્યાં સુધી હું જે આ રેસીપી છે એ તોડીને બતાવું કે અંદરથી જે આ રેસીપી છે કેટલી સુપર સોફ્ટ બની છે. વાવ, ખરેખર ફ્રેન્ડ્સ એકદમ સુપર સોફ્ટ બની છે. તમે આ રેસીપી તેલ વગર તૈયાર કરી શકો છો અથવા તો 1થી 2 ચમચી તેલની અંદર પણ તૈયાર કરી શકો છો. કઈ રીતે બધી જ નાની નાની ટિપ્સ સાથે હું તમને શીખવાડીશ. ખરેખર ફ્રેન્ડ્સ, આ રેસીપી જોઈને અને આની ખૂબ જ સરસ સુગંધથી મારા મોઢામાં તો પાણી આવી ગયું. ચાલો એનો ટેસ્ટ કરી લઉં. વાવ, મોઢામાં મૂકતા જ વેરાઈ જાય છે. બહુ જ સરસ બની છે ફ્રેન્ડ્સ. ગળપણ, ખટાશ અને તીખાશથી એકદમ ભરપૂર. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં બે નાની સાઈઝના મેં બટાકા લીધા છે. આ કાચા બટાકા છે અને બાફવાની બિલકુલ પણ જરૂરિયાત નથી. જો તમારે બાફવા હોય તો ડાયરેક્ટ તમારે મેશ કરી દેવાના અને જો કાચા બટાકાનો ઉપયોગ કરતા હોય તો આ રીતે તમારે એને છીણી લેવાના. તો આ રીતે હું જે મીડિયમ છીણી આવે છે, જેના કાણા નાના હોય છે, બસ એ મદદથી હું છીણી લઉં છું. હવે બટાકાના છીણની અંદર આપણે 5 ચમચી જેટલું મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી સરસ મજાનું એક બેટર તૈયાર કરી લઈએ. તો આ માટે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને તેની સામે મેં એ જ વાટકીની મદદથી એક વાટકી ભરીને સોજી લીધી છે. આ ઝીણી સોજી છે. હવે ટેસ્ટ એવા મસાલામાં સૌથી પહેલાં 1 ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર ફ્રેન્ડ્સ બિલકુલ પણ આની અંદર એડ નહીં કરતા, નહીં તો જે આ રેસીપી છે એ સારી નહીં બને. ત્યારબાદ એક નાની ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી ભરીને આપણે તલ એડ કરીશું. સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું. જો ફ્રેન્ડ્સ આ બેટર જે છે એ ચટપટું બનાવશો તો બહુ જ સરસ મજાની આપણી આ રેસીપી બનીને તૈયાર થશે. એટલા માટે કયા કયા મસાલા એડ કરું છું, કઈ રીતે તમારે બનાવવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ જોશો તો પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ આ તૈયાર થશે. હવે આની અંદર આપણે એક મોટી ચમચી ભરીને તેલ એડ કરીશું. જો તમારે તેલ એડ ન કરવું હોય તો આના વગર પણ તૈયાર કરી શકાય છે, બટ આનાથી બહુ જ સારી એવી સોફ્ટનેસ આવતી હોય છે, એટલા માટે તેલ એડ કરશો તો બહુ જ સરસ આ રેસીપી તૈયાર થશે. તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે તેલ પરફેક્ટ એડ થયું છે કે નહીં કઈ રીતે આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતે સારી રીતે મિક્સ કર્યા બાદ તમારે આ રીતે થોડુંક હથેળીમાં લઈ પ્રેસ કરવાનું, તો ભાખરી ટાઈપનું આ મોણ થવું જોઈએ, એકદમ પરફેક્ટ હશે. હવે સારા એવા પ્રમાણમાં આપણે ખાંડ એડ કરીશું. તો 2 મોટી ચમચી ભરીને ખાંડ એડ કરી છે. ફરીથી આને એકવાર મિક્સ કરી લઈશું. તેલ એડ કર્યા બાદ તમારે ખાંડ એડ કરવાની કે જેથી તેલ તમે સારી રીતે મિક્સ કરી શકો એટલા માટે. હવે આપણે આની અંદર થોડી થોડી કરીને છાશ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આની અંદર તમારે છાશનું પ્રમાણ કેટલું રાખવું ફ્રેન્ડ્સ એ ખાસ ધ્યાનથી જોઈ લેજો કે જેથી જે રેસીપી છે એકદમ પરફેક્ટ રીતે તૈયાર થાય. તો એ જ વાટકીની મદદથી મેં છાશ લીધી છે. જે વાટકીની મદદથી આપણે ચણાનો લોટ અને સોજી એડ કરી હતી, બસ એ જ વાટકીની મદદથી. એકી સાથે બધી જ છાશ એડ નહીં કરી દેવાની, નહીં તો ગાંઠો પડી જશે. એટલા માટે આ રીતે થોડી થોડી એડ કરી અને મિક્સ કરતા રહેવાનું. એક વાટકી મેં આખી એડ કરી દીધી છે. હવે બીજી વાટકીની અંદર મેં છાશ લીધી. હવે થોડી થોડી આપણે છાશ એડ કરીશું અને મિક્સ કરતા રહીશું. જે છાશ છે બહુ ખાટી પણ નથી અને બહુ મોળી પણ નથી. જો બહુ જ વધારે પડતી ખાટી હોય તો તમે થોડુંક પાણી પણ એડ કરી શકો છો આની અંદર. ફ્રેન્ડ્સ, ફાઇનલી સરસ મજાનું બેટર તૈયાર છે. આની અંદર ટોટલ મેં 2 વાટકી ભરીને છાશ એડ કરી. જો એક વાટકી જેટલો ચણાનો લોટ અને એક વાટકી જેટલી સોજી હોય તો આની અંદર તમારે 2 વાટકી જેટલી છાશ એડ કરવાની. જે આ બેટર છે એ આપણે આ રીતે થોડું પાતળું જ રાખીશું. આટલા પાતળા બેટરની જે રેસીપી છે બહુ જ સરસ લાગતી હોય છે. ઘણાના ઘરમાં છાશ એકદમ પાતળી હોય છે, તો ફ્રેન્ડ્સ તમારે ફક્ત 1.5 વાટકી જેટલી જ છાશનો ઉપયોગ કરવાનો. અને ઘણાના ઘરમાં જે રીતે મેં એડ કરી જાડી છાશ, તો તમારે 2 વાટકી જેટલી એડ કરવાની.
તે
આ માપ પરફેક્ટ છે. મેં જે મિક્સર હતું એને સારી રીતે એકવાર ક્રશ કરી લીધું છે, તો બેટર ફાઇન ક્રશ થઈ ગયું. હવે આપણે એ જ બાઉલની અંદર નીકાળી લઈશું. જો તમારે ક્રશ ન કરવું હોય તો તમે ડાયરેક્ટ પણ તૈયાર કરી શકો છો. હવે જે આપણે બટાકાનું છીણ તૈયાર કર્યું હતું આ રીતે હાથથી થોડું પ્રેસ કરી લઈશું અને જે પાણી છે, મતલબ કે બટાકાનું જે સ્ટાર્ચ છે એને આપણે આ રીતે નીકાળી લઈશું. આ રીતે આપણે બને એટલું પાણી નીકાળી લેવાનું. ચાલો હવે આપણે કાચા બટાકામાં ટેસ્ટ એવા મસાલા ઉમેરી દઈશું. તો અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલું જીરું, ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરીશું. તેનું પ્રમાણ મેં અડધી વાટકી જેટલું રાખ્યું છે. તમે તમારી રીતે ડુંગળી એડ કરી શકો છો. એક વાટકી જેટલી પણ એડ કરી શકાય અને અડધી વાટકી જેટલી પણ એડ કરી શકાય. હવે બસ સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. મીઠું ફ્રેન્ડ્સ અત્યારે તમારે એડ નથી કરવાનું આની અંદર, નહીં તો પાણી છૂટશે. હવે આપણે લઈશું કોઈ પણ એક નોનસ્ટિક પેન. જો નોનસ્ટિક પેન ન હોય તો કોઈ પણ કઢાઈ કે તપેલીનો ઉપયોગ કરી શકો છો. થોડુંક આપણે પાણી એડ કરીશું. પાણી ફ્રેન્ડ્સ તમારે કઈ રીતે એડ કરવાનું, જે પણ વાસણની અંદર તમે આ રેસીપી બનાવવાના હોય એ વાસણ તમારે આ રીતે અડધું ડૂબવું જોઈએ. આની અંદર પૂરું નથી ડૂબાડવાનું, નહીં તો જે પાણી છે એ વાસણની અંદર આવી જશે. અને જો આ રીતે તમને ન ફાવે તો નીચે કોઈ પણ વાટકી તમે મૂકી શકો છો અને ત્યારબાદ જે વાસણની અંદર તમારે બનાવવાનું હોય એ વાસણ મૂકી શકાય. ત્યારબાદ ફ્રેન્ડ્સ જે બટાકાનું છીણ છે એની અંદર સ્વાદ અનુસાર મીઠું અને થોડી કોથમીર એડ કરી મેં મિક્સ કરી લીધું. બટાકામાં મેં પહેલાં પણ મીઠું એડ કર્યું હતું, એટલા માટે ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું. મીઠું વધારે ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવું અને કદાચ વધારે પડી જાય તો ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી દેવી. અને ત્યારબાદ આપણે આ ટાઈપનું તૈયાર કરી લઈશું. કોઈ પણ શેપ તમે તૈયાર કરી શકો છો. તમારે શેપ તૈયાર ન કરવો હોય તો ડાયરેક્ટ પણ એડ કરી શકાય. કઈ રીતે હું તમને લાસ્ટમાં બતાવીશ. હવે બેટરની અંદર 5 ચમચી જેટલા ખાવાના સોડા એડ કરી આપણે મિક્સ કરી લઈશું. જો આ ટાઈપનું વાસણ ન હોય તો વાટકીનો ઉપયોગ કરી શકાય અથવા તો નાની પ્લેટનો પણ ઉપયોગ કરી શકાય છે.
હવે આની અંદર બે નાની કણછી જેટલું બેટર એડ કરીશું. તૈયાર કરેલું સ્ટફિંગ વચ્ચે મૂકી દઈશું અને ત્યારબાદ ફરીથી ઉપરથી આપણે બેટર પાથરી દઈશું. બેટર મેં સારી રીતે પાથરી દીધું છે. ખાવાના સોડા ફ્રેન્ડ્સ વધારે ન પડી જાય એનું ખાસ ધ્યાન રાખવું, થોડાક જ એડ કરવાના. પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે ડાયરેક્ટ આપણે આ કટોરી મૂકી દઈશું. હવે ઢાંકણ ઢાંકી 5 મિનિટ માટે આને કૂક કરી લેવાનું અને ઉપર આપણે આ ટાઈપનું કોઈ પણ ભારે વાસણ મૂકી દઈશું કે જેથી આ ઝડપથી કૂક થઈ જાય. 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ચાલો ચેક કરી લઈએ.
જો.
ઉપર તમને પાણી જેવું લાગતું હોય તો 1 મિનિટ માટે તમારે આ રીતે ઢાંકણ ખુલ્લું કરીને કૂક થવા દેવાનું. 1 મિનિટની અંદર બહુ જ સરસ રીતે આ કૂક થઈ જશે. વાવ ફ્રેન્ડ્સ, કિનારીઓ પણ છૂટી ગઈ છે. બહુ જ સરસ રીતે આ કૂક થઈ ગયું. હવે ચપ્પાની મદદથી આપણે કિનારીઓને આ રીતે અલગ કરી લઈશું. જો નોનસ્ટિક પેન મોટું હશે તો એકી સાથે બહુ જ બધી વાટકીઓ તમે આની અંદર મૂકી શકશો. અને આ ફ્રેન્ડ્સ, એક વિડીયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. થોડીક પણ રેસીપી યુનિક લાગી રહી હોય, પસંદ આવી રહી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, એક સરળ રીત પણ હું તમને બીજી બતાવું. જો તમને આ રીતે પસંદ ન આવી હોય તો તમે કઈ રીતે તૈયાર કરી શકો છો બીજી રીતે, એ હું તમને લાસ્ટમાં બતાવું. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આ રીતે તમારે થોડુંક તેલ લઈ લેવાનું, એક ચમચી જેટલું, એક મોટી ચમચી જેટલું મેં તેલ લીધું છે. જે ગેસની ફ્લેમ છે શરૂઆતમાં ફાસ્ટ રાખવાની એકાદ મિનિટ માટે અને ત્યારબાદ ધીમી કરી દેવાની. સરસ મજાનું આ રીતે તમારે આને શેકી લેવાનું. તમે શેક્યા વગર ડાયરેક્ટ પણ આને ખાઈ શકો છો, બટ આ રીતે શેકવાથી જે આનો ટેસ્ટ છે ખરેખર બહુ જ સરસ લાગતો હોય છે. તમને જે રીતે ખાવું હોય, પસંદ આવી હોય એ રીતે તમે ખાઈ શકો છો, અથવા તો આને વઘારીને પણ ખાઈ શકાય. બીજી રીત એ છે કે જો તમારે સ્ટફિંગ તૈયાર ન કરવું હોય કાચા બટાકાનું, તો તમે આ રીતે ડાયરેક્ટ પણ બેટર એડ કરીને તૈયાર કરી શકો છો. તે પણ બહુ જ સરસ લાગતું હોય છે. અને જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે તમે ડાયરેક્ટ બેટરની અંદર પણ ઉમેરી મિક્સ કરી અને આ રીતે તૈયાર કરી શકો છો. બંને બહુ જ સરસ જ લાગશે. આને મેં આ રીતે ઢોકળાના કુકરની અંદર બાફી લીધું છે. તે પણ બહુ જ સરસ રીતે ફ્રેન્ડ્સ કૂક થઈ જતું હોય છે. એકી સાથે બહુ બધું તમે આ રીતે તૈયાર કરી શકો છો. તેને પણ થોડાક તેલની અંદર બહુ જ સરસ રીતે મેં શેકી લીધું. ચાલો લાસ્ટમાં હું તમને સૂર્યપ્રકાશમાંનું ઓરિજિનલ રિઝલ્ટ બતાવું કે ખરેખર જે આ રેસીપી છે કેવી બને છે. વાવ ફ્રેન્ડ્સ, બને છે ને એકદમ A1 લાજવાબ. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.